ઓગણીસમી સદીના અંત ભાગમાં યુરોપના ડાબેરી આંદોલન અને ક્રાંતિકારી પક્ષોના સંમેલનોમાં ફ્રેન્ચ ભાષામાં લખાયેલું ઇન્ટરનેશનલ ગીત ખૂબ જ ગવાય અને લોકપ્રિય બન્યું હતું યુરોપમાં તો એ જ સમયગાળામાં ઘણી બધી ભાષાઓમાં તેનો અનુવાદ પણ થયો હતો બાદમાં વીસમી સદીની શરૂઆતમાં તો દુનિયાની ઘણી ભાષાઓમાં તો ગીત ગુંજવા લાગ્યું હતું પણ આપણા માટે ગૌરવની વાત એ છે કે ઝવેરચંદ મેઘાણીએ ક્રાંતિકારી ગીતને આપણા ગુજરાતમાં આપ્યું सुंदर मजाने गीत थकी जवरचंद ना जेमा खास समझवा जो थोड़ा शब्दों जागो जगना शुरदात जागो दुर्बल अशक्त इंसाफी तख्त पर कराल लकाल जागे देवा दृष्टो ने दंड धोर काल जागे इंसाफी तख्त पर कराल काल जागे देवा पापी ने दंड धोर काल जागे આવા જ ગીતોથી ઝેરચંદ મેઘાણી આપણને ઘણું બધું જણાવી ગયા હતા જેને લઈને આજ સુધી તેઓને કોઈ ભૂલી શક્યું નથી અને હજુ પણ કાયમ માટે તેઓ યાદગાર બની રહેશે આવા સશક્ત અને આંતરરાષ્ટ્રીય શાયર ઝેવેરચંદ મેઘાણીના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર ઉજવણીઓ કરવામાં આવે છે આ કાર્યક્રમ દેવરાજભાઈ ગઢવી દાનભાઈ ચંદવાડિયા બાબુભાઈ ડેર નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા નિકુલભાઈ ચંદવાડિયા હરિભાઈ ઠોમર મનોજભાઈ નંદાણીયા જેઠાભાઈ ડેર અશ્વિનભાઈ લાડાણી તેમજ ઉપલેટા નગરપાલિકાના સભ્યો અને શહેરના તમામ આગેવાનો દ્વારા શાનદાર ઉજવણી કરી તેઓના ગીત અને સુંદર શબ્દોમાં રહેલા સત્યોને પણ સો સો સલામ આપ્યા હતા મારું નામ ડાયાભાઈ ગધેરા શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું અમારી મંડળી દ્વારા આજ રોજ રાષ્ટ્રીય સાયર જવેચંદ મેઘાણીજીના જન્મદિવસ પ્રસંગે દૂધ ઉત્પાદક પશુપાલક ભાઈઓનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં મેઘાણી રચિત જે કઈ સાહિત્ય છે એ સાહિત્યની પુસ્તિકાઓ અર્પણ કરવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એટલા માટે જરૂરી છે કે મેઘાણીજી જે જેને જનકવિ કહેવાય લોક સાહિત્યકાર કહેવાય એવા પ્રકારનું એમનું સાહિત્ય આજે લોકોને માટે બહુ ઉપયોગી સાબિત થાય એવા પ્રકારનું સાહિત્ય ની રચના કરી છે અને એ સાહિત્ય જનતા સુધી પહોંચે અને જનતા એને પોતાના જીવનમાં ઉતારે તો આવનારી પેઢી માટે અને પોતાના આ વિચારો માટે અતિ જરૂરી છે એટલે મેઘાણીજી એ વર્તમાન સમયના જે કઈ સાહિત્ય એમનું છે એ સાહિત્ય જ્યાં સુધી જનતા જીવિત રહેશે ગુજરાતી ભાષા જીવિત રહેશે ત્યાં સુધી તેમનું આ અમર સાહિત્ય લોકો સુધી પહોંચતું રહેશે અને લોકો એને વાંચતા રહેશે અને એ સાહિત્યમાંથી લોકો પ્રેરણા પણ લેશે

ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ અમારા માર્કેટિંગ એન્ડના ચેરમેન થી લઈ અને ઘણા બધા આગેવાનો એ સાહિત્ય પ્રેમીઓ એને ફુલાર કરી અને મેઘાણીના કાવ્યોને એ ક્રાંતિ કાર્ય કવિ જે વખતે જરૂર હતી ત્યારે એવા કાવ્યો લખ્યા છે પ્રકૃતિના કવિ હતા મેઘાણીનો વહો છેલે હું રજૂ કરું મેં ક્યાંક વાંચ્યું છે એને અફસોસ રહી ગયેલો આ બધાય હરિયાપાટીમાં દોડપાટીમાં જે વખતે કાઈ નહોતું કોઈ સગવડતા નહોતી નેહડે નેહડે ગામડે ગામડે ખૂણે ખૂણે જઈ અને આ માણસે કેટલું મને તમને દીધું છે સૌરાષ્ટ્રની રસધાર હોય સોર બારવટીયા હોય સોર થી સંતો હોય ચૂંદડી હોય રઢિયાળી રાત હોય કેટલી બધી નવલકથાઓથી માંડી અને ઘણું બધું મેઘાણીના આ કલમ દ્વારા આપણને મળ્યું છે ઘણા વર્ષો પછી મેઘાણી જેવા કવિઓ છે એ જન્મતા હોય છે એવી કવિની જન્મ છે ત્યારે એ આભા મંડળી ની સામે જયારે રાત્રે જોવે છે કઈ નથી હોતું અને જ્યારે તારા એને દેખાય છે ત્યારે એની કલમ હાલે છે લો આભ માં ચાંદો ને બે દીવા દિવેલ એ મકોને પુરા રેલો લઈ અને આજના ત્રણસો ને પાસઠ રાત્રિ એક એવી રાત્રિ ની હોય જેમાં મેઘાણી ની યાદ કરવા માં આવતા હોય આપણું જેમ રાષ્ટ્રીય ગીત જન ગણ મન અધિનાયક છે એમ ગુજરાત નું પણ એક ગીત છે જમીન ના હૈયા માં પોઢનતા રંગ થી લઈ ચૌદ વર્ષની ચારણ કન્યા થી લઈ શિવાજી ના હાલરડા થી લઈ અને સુના સમદર ને પાડે થી લઈ પછી જેટલું એટલું બોલી એટલું ઓછું છે અઢળક ગીતો જેની આ જગતને ને દીધા છે એવા કવિવર ની જન્મ જયંતિ એને એક લોકસાહિત્યકાર તરીકે એક ચારણ તરીકે હું હજારો ધન્યવાદ આપું છું જન્મ જયંતિ અને ખુબ ખુબ વંદન જય માતાજી જય જય ગરવી રિપોર્ટ આહિર ઉપલેટા